લે. ચાલો ફેમિલી, આપણે થઈ જશે જમવાનું ફૂલ તૈયારી ને ફૂલે ફૂલ આપણે થઈ જશે. આપણે રસમાં આવે કેમ કે માણસ મગજ નો થાય ને ઠંડુ પાઈ દે એવું છે. બાકી તો ઠેડો ઠેડો કેન્ટીન થઈ ગયું છે અને બાટી ઓલા પેલા સાધુ મહારાજ કહેવાય ને એને જમવાનું કરી દીધું છે શરૂ. તો મિત્રો ફાઇનલી બધા મિત્રો જમવા મળ્યા બાટી અમુક અમુક આટા મારે છે રામ જેવા હોય. બાકી તો આમ જો જમે છે કયો કા પપડાટી બોલી જાય જમવામાં. બોલો ઠંડુ ઠંડુ વાતાવરણ, મસ્ત પવન આવે જોરદાર.
હાલો ઓપરેટર રહ રહેવા વાળો.
એટલે ડાયરેક્ટ વેટ કે આવું તો પહેલી વાર જોયું, બોલો
બબે વેટકા. આ તમારા ભાઈ લાલભાઈ ને વેટકા.
એવું છે.
એટલે
મિત્રો જમવાની તૈયારી થઈ ગઈ ને આપણે જમવાનું હોય તો આપણે પેલા સૌથી પેલા થાળી લઈ લઈને બહ બાટીને ધબધબાટી હાલો આપે રાખો. આમ જો ફોનમાં વાતો કરે ને મારો ભાઈ ઓ એ ઠેઠ ઓલા આપણે લગ્ન. હાલો તો ચાલો જમી લઈ બહ બાટી. એ મિત્રો ફાઇનલી આપણે જમવા બેસી ગયેલા છે ને જમવાનું કન્ટિન્યુ શરૂ છે ને અહીંયા તો કૃષ્ણા અને મારે નેન્સી બેન ને કયા કયા જમે છે ને આમાં મારો ભાઈ ફોકસ તો અત્યારે બરાબર નહીં થાય તડીકો એટલે તો લવજીભાઈ ને જયંતિભાઈ ને એ એક નંબર એ વાહ મુરચ્ચો વાહ ઘટે નહીં કઈ. આ ત્રણે ત્રણ મુરચ્ચો નથી એમાં બે તો વટી ગયેલા હે, એક આ ભાઈ મુરચ્ચો હતા અને લઈ એક છોકરી તો કોક કહેતો આજ માગું નખાયું છે મેં. હાલો કાંઈ વાંધો નહીં, તો ચાલો જમી લઈ ફટાફટ. તમે જોઈ શકતા છો બાટીને ધબધબાટી કેમેરો આમ જો કેમેરો વિડીયો ઉતરે મારો ભાઈ વાહ ભાઈ ભાઈ એક હાથમાં કેમેરો ને એક હાથે ફોન, તમે કઈ ઘટે નહીં જવો આમ. આ દરમી માંડો એ ભાઈ એટલે અને અહીંયાથી સાંભળ્યું નહીં આગા છે એમ તો મેં ઝૂમ કરેલ છે એટલે તો વાહ ભાઈ આમ જો કેમ છે કેમેરો એટલે. હાલો ભાઈ આપડા બધા જમવા મળ્યા બાટે ધબધબાટી એટલે નાખો ને જમો તમે બાટે.
હાલો બધા મિત્રો જમવા.
વાહ ભાઈ વાહ. તો મિત્રો ફાઇનલી આપણે જો આમ સબસ્ક્રાઈબર મળી ગયા છે. આવડા ભાઈ પાસે વિડીયો જોડતો નતો ને તે ગોતે Dhanji ni moj અને બાકી મોટી ચેનલના તો સબસ્ક્રાઈબર છે ને. તમારે કયું ગામ છે? કોટડા. બોલો લ્યો આઈલે ને આઈલે યાર ભેગા થઈ જાય મોજ આવી ગઈ કે તો હું બધા ખુશ થાય ને ઈશ્વરબેન બધા આવી જાય.
સબસ્ક્રાઇબ છે તમારો એટલે હું તો ઓળખતો નહીં તમને, હવે ઓળખવાનો.
વાહ દોસ્ત વાહ, કાંઈ વાંધો નહીં. ચાલો તો હું મારે જવું છે ગામમાં ને આવડા બધા કેરીને રહ મારો ભાઈ ખાધો કેટલો પીધો તમે દુનિયાનો ફૂલ ઈશ્વરભાઈ તો ફૂલ એમ ફૂલ પી ગયા બોલો રહ પીને. ચાલો તો હું ગામમાં જાઉં. ફાઇનલી આપણે હાંજ પડી જઈએ છીએ ડાયરેક્ટ જમણવારે મેલી ડાયરેક્ટ જમીન તરત ડાયરેક્ટ ભોગી જાય આપણે ઘરે ને પછી હાંજ પડી જાય. લેટ નહોતી આજમાં, તમને ખબર જ છે. આપણે તો વધારે કરીને તો શું પ્રોબ્લેમ હોય મારા વાલા, અને આપણે શું પ્રોબ્લેમ હોય ચાર્જિંગનો, કદાચ ચાર્જિંગનો પ્રોબ્લેમ હોય ને અમે જો થઈ જશે ફટાફટ તૈયાર. અહીંયા છે અમારે ધનજીભાઈ તો હોય ડિસ્કો કરવાનો છે ખાસ ભાઈ ભાઈ તારે તારે કરવાનું છે લે.
આમ તો ડીજે વાગે જ છે.
ડીજે પણ છે ને કરસાળમાં વાગે, કરસાળમાં કોક ફૂલદડો રંબાડે એનો ડિસ્કો આને કરી લીધો. બોલો કરસાળ વાળો આમ જો તમારા ફૂલદડામાં અહીંયા ડિસ્કા થાય. અને હવે ભાઈ અમે જઈએ અહીંયા અમારા ગોતેડામાં જવાનું છે. આજમાં છે અમારે અત્યારે ગોતેડું, તો ડાયરેક્ટ મેં કીધું રાતે તમને ગોતેડાનું વ્યૂ બતાવી દઉં. અને હવે જઈએ છીએ ને આ આવતા નથી, ખાલી હું ધનજી જઈએ અત્યારે કા લે લે
અમને ન લઈ જતા તો
એવું છે બહુ કરી કેતા હાલ લીધો તારે હાલ
ઓકે.
હાલે. કેમ?
તમને આવું.
એવું છે? ઉપર સળું કે એમ શું આવે એમ તો કે? એમ જ ને?
હે?
એમ જ છે ને?
ઈ શું કહેવાય એટલે?
છોડું છોડું ખોટું ખોટું કેમ શું આવે એમ?
હા, એમ ઉપલા ઓઠે ઉપલા ઓઠે કે ખરી ખોટો.
તો ચાલો ફેમિલી, અમે જઈ ડાયરેક્ટ ગણે અલગ ગણે નહીં, પણ આજ ગોતીડો છે ના જઈ ડાયરેક્ટ ધબધબાટી બોલવાની છે આજ આખી રાત. તો બન્યા રહેજો બધા મિત્રો. અને ચાલો અમે જઈ જલ્દી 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 ધબધબાટી બોલાવવા. મિત્રો, આપણે પૂગી જશે મારી ફૂની વાડીએ અને અહીંયા બધા આમ તાર થાય છે, આમ લાગા માડા થાય. અને આ બધું આમ જો આમ ગાડીઓમાંથી ચડી ચડીને બેઠા મહેમાન. સારો છે ને મહેમાન? ભાઈ ભાઈ, એ કાંઈ ઘટે નહીં મારા વાલાને, ઘટવા દેવાનું નહીં. અહીંયા આમ જો આમ જો આમ જો, તમે બે આટા નહીં તમે બે ને ટી ટી કરી દેવા. હા, તો આમ ઘણા બધા બેઠા. એટલે માંડવા માંડવા અંદર તને જોઈ લા. બોલો લ્યો, આવડે માંડવા ઘડી વારમાં કાઢી મેં કીધું. આમ છોકરા છે, ટાંગો ટાંગો માણા દેખાય છે, વાંધો નહીં આવે. હાલો કાંઈ વાંધો નહીં, તો બિના રહેતો. ચાલો તો આપણે છે ને ડાયરેક્ટ કેવા મળીએ, ડિસ્કો થાય ને?
હા, ડિસ્કો 9, 9:30 વાગે, 10 વાગે.
નહીં એમ તો વરદાન દેખાડો. હાલો વરદાન તાર ક્યાં કે?
હા.
હાલો બતાવો મને. હાલો
હા, તાર નહીં ક્યાં હજી સૂટ ને બૂટ ને બધું બાકી છે. હજી તો ખાલી પેન્ટ શર્ટ છે પહેરેલું.
બન્યા રહેતો.
શૂટ કરશે એમ કે.
હાલો એટલે મિત્રો આપણે બેસી જશે મસ્ત મજાના કુડે છે ને. એટલે આમ જો આમ જો આમ જો, લેટિંગ વાળા મારો ભાઈ બૂટ પણ આમાં દેખાય નહીં કન્ટિન્યુ. આમ જો તો મિત્રો ફાઇનલી જો અહીં વરજાદા બેસી જશે જમવા. જસુભાઈ છે, વરજાદા છે, આ પ્રતાપ છે અમારે. એટલે આ જસુભાઈ છોકરો એવડો મોટો થઈ ગયો તમારો છોકરો. નાડા બાંધીને ખેંચો કે તમે રાત નથી બે જણ? હે બોલો, આમ છે દોરી બાંધીને મોટો કરે. એ તો જમવાનું મારો ભાઈ ધોમે ધોમ છે. ચાલો બધા મિત્રો જમવા. એટલે ગાઈસ કન્ટિન્યુ આપણે લેવા આવ્યા છીએ ગોતીડો. તો અહીંયા ગોતીડો વધાવે છે અને પછી છે ને ગોતીડો કોણ લઈ જોવાનું છે મારે, બીજું તો કઈ જોવાનું નથી. હાલો બને રહેજો. હાલો ભાઈ મિત્રો કન્ટિન્યુ આવી જશે વરદાદા ને હવે આપણે ગોતીડો બોતીડો બધું કામ થઈ જશે, વધાવાઈ જશે ને હવે ગોતીડો ચડાવવાનો છે. ડાયરેક્ટ જવાનું છે ફેમિલી અમારે ઘરે ને પછી કરવાનું છે ડીજે શરૂ. ચાલો હાલો ગીત શરૂ કરો કાંઈ.
હા, એમ હાલો તો મળીએ ઘરે, બરાબર.
હા ડીજે ને શરૂ કરો, ગીત ચાલુ કરો, પેલા ગીત શરૂ કરો. એટલે આપણે જ્યાં રાસ લેવાનું છે ને એ ગ્રાઉન્ડ પૂકી જશે ને આપણે ડીજે આવી જશે ને ડીજે આપણે સાવણ છે ઢૂમ કરતાને શરૂ અને પછી કરવાનું છે ડાન્સ શરૂ. કેમ રીતે કેવી રીતે ડાન્સ કરીને કેવી રીતે ધૂળ ઉડાડીએ તમારે બધાને કન્ટિન્યુ જોવાનું છે. તો ચાલો ધૂળ જોવા બન્યા રહેજો. ફાઇનલી મિત્રો અહીંયા આપણે દાડમનું મુહૂર્ત કર્યું, પણ દાડમનું વાટ નહીં ને બેક લાગે આવું તા હાંકડે હલવા રાણી રે ભાઈ ભાઈ નહીં ફોટા ભાઈ. મિત્રો ફાઇનલી અહીંયા ધવાડા થઈ ગયા, તમે જોઈ શકતા હશો. બધો પૈસા પાણીમાં પડી ગયા. ફાઇનલી દાડમના તો પૈસા પાણીમાં ગયા. હવે આ જોવાનું છે, આ ફોટે કે નહીં એમ જોઈ લઈએ. હાલો તપાસ કરીએ.
એટલે મેં કીધું તમને જોડે દોડશે મોટે કે. તો મિત્રો, ફાઇનલી આ વરરાજા આખો પરિવાર, ઓ ભાઈ ભાઈ, કાંઈ ન ઘટે હો. ફાઇનલી કન્ટિન્યુ મિત્રો, ભાગ લો. છે નહીં મારો ભાઈ, વાટકના દાડે કોઈ કઈ લેતા નહીં.
ફાઇનલી મિત્રો, આપણે પીવાનો છે રસ, રાતનો રસ પાવાનો. આમ જોવો તમે, જમો. હાલો મિત્રો, તો હવે આવી જશે આપણે પંખીડું. ફરાટે હજાર ઉડે તો થાઓ. ફાઇનલી આપણે વૈયા કન્ટિન્યુ ગોતડી અમે ઘરે અને ઘરે હવે આવ્યો છું ને વાગી કેટલા છે? મેં મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો પણ જોયું નહીં. 1:16 થઈ ગઈ, 1:16 થઈ ગઈ છે ને હવે બધું કામ આપણું પૂરું થઈ ગયું છે. હવે આપણે સુઈ જવાના છે, વીડિયો એડિટ કરવાનો છે, પછી પાછો અપલોડ કરવાનો છે, કામ ઘણું બધું છે. અને હવે પછી આજનો બ્લોગ એટલે લગન રાખશું, પછી બીજા નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રો, આમ જો બધા સુઈ ગયેલા છે હો પાછા. ધનજીભાઈ આવતા હવે ઓઢીને સુઈ ગયા ઓલી સાઈડ. અને તો મળશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી, 10K થાય ને એમ ફટાફટ સબસ્ક્રાઈબ કરો બધા. હાલો.